આજનું રાશિફળ. આજે 4 ઓક્ટોબર, આજે શુક્રવારે ચાર રાશિના નસીબ માતાજી ખોલી દેશે, પૈસાની થશે રેલમછેલ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારા માટે એક શક્તિશાળી દિવસ રહેશે. તમારી ઉર્જા અને ઉત્સાહ ઉચ્ચ સ્તરે રહેશે, જે તમને નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે પ્રેરણા આપશે. કાર્યસ્થળે તમારી નેતૃત્વ ક્ષમતાઓ પ્રકાશમાં આવશે. વ્યક્તિગત સંબંધોમાં ખુલ્લા અને પ્રમાણિક સંવાદની જરૂર પડશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને અચાનક ખર્ચ માટે તૈયાર રહો. આરોગ્યની દ્રષ્ટિએ નિયમિત કસરત તમને તાજગી આપશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સ્થિરતા અને આનંદ લાવશે. તમારી ધીરજ અને દ્રઢતા તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવામાં મદદ કરશે. કાર્યસ્થળે તમારી વિશ્વસનીયતા તમારા સહકર્મીઓ અને ઉપરીઓ દ્વારા પ્રશંસાપાત્ર બનશે. પ્રેમ જીવનમાં તમારા સાથીની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ રહો. નાણાકીય નિર્ણયો લેતા પહેલા સાવધાનીપૂર્વક વિચાર કરો. તમારા આરોગ્ય માટે સ્વસ્થ આહાર અને પૂરતી ઊંઘ પર ધ્યાન આપો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારી સર્જનાત્મકતા અને સંચાર કૌશલ્ય ઉચ્ચ સ્તરે રહેશે. નવા વિચારો અને પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ એક શ્રેષ્ઠ સમય છે. વ્યવસાયિક જીવનમાં તમારી અભિવ્યક્તિ ક્ષમતા તમને મહત્વપૂર્ણ સોદા અથવા સમજૂતીઓ સુધી દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં મિત્રો અને પરિવાર સાથે આનંદદાયક વાતચીત થશે. આર્થિક રીતે નવા રોકાણની તકો શોધો. તમારા માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક સમતુલા અને આંતરિક શાંતિ લાવશે. ઘરેલું જીવનમાં સુખ અને આનંદ મળશે. કાર્યસ્થળે તમારી સહાનુભૂતિ અને સમજણ તમને ટીમ વર્કમાં આગળ વધારશે. પ્રેમ સંબંધોમાં તમારા સાથી સાથે ગહન જોડાણની અનુભૂતિ થશે. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાની યોજના બનાવવાનો આ શ્રેષ્ઠ સમય છે.
તમારા આરોગ્ય માટે જલ ચિકિત્સા અથવા તરણનો આનંદ માણો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ અને નેતૃત્વ ગુણો પ્રકાશમાં આવશે. તમારી ઉર્જા અને ઉત્સાહ અન્ય લોકોને પ્રેરણા આપશે. વ્યવસાયમાં તમારી દ્રષ્ટિ અને નિર્ણય શક્તિ તમને સફળતા તરફ દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી ઉદારતા અને પ્રેમ તમારા પ્રિયજનોને આકર્ષિત કરશે. આર્થિક રીતે જોખમ લેવાનું ટાળો અને સાવધાનીપૂર્વક યોજના બનાવો. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહાર જાળવો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે વિશ્લેષણ અને આયોજન માટે શ્રેષ્ઠ છે. તમારી સૂક્ષ્મ દ્રષ્ટિ તમને સમસ્યાઓના ઉકેલ શોધવામાં મદદ કરશે. કાર્યસ્થળે તમારી કાર્યક્ષમતા અને ચોકસાઈ તમને પ્રશંસા અપાવશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી પ્રમાણિકતા અને વિશ્વાસુ મજબૂત સંબંધો બનાવશે. નાણાકીય બાબતોમાં બજેટ બનાવવા અને ખર્ચ પર નિયંત્રણ રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા આરોગ્ય માટે આહાર અને જીવનશૈલીમાં નાના સુધારા કરો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમારી સૌંદર્યપ્રિયતા અને સામાજિક કૌશલ્ય પ્રકાશમાં આવશે. સંબંધો અને સહયોગ માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. વ્યવસાયમાં તમારી કૂટનીતિક ક્ષમતાઓ મહત્વપૂર્ણ સમજૂતીઓ તરફ દોરી જશે. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે સમતોલ અને સુમેળભર્યા સંબંધોનો આનંદ માણશો. આર્થિક નિર્ણયોમાં ન્યાયી અને સંતુલિત અભિગમ અપનાવો. તમારા આરોગ્ય માટે માનસિક અને શારીરિક સંતુલન જાળવવા પર ધ્યાન આપો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે ગહન અંતરદ્રષ્ટિ અને પરિવર્તનનો રહેશે. તમારી અંતર્જ્ઞાન શક્તિ તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરશે. કાર્યસ્થળે તમારી રણનીતિક વિચારસરણી તમને આગળ વધારશે. વ્યક્તિગત સંબંધોમાં ઊંડા અને અર્થપૂર્ણ જોડાણની અનુભૂતિ થશે. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાના રોકાણ પર ધ્યાન આપો. તમારા આરોગ્ય માટે આધ્યાત્મિક અભ્યાસ અને ધ્યાન લાભદાયી રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારી સાહસિક પ્રકૃતિ અને ઉત્સાહ ઉચ્ચ સ્તરે રહેશે. નવા અનુભવો અને શિક્ષણ માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. વ્યવસાયમાં તમારી વિશાળ દ્રષ્ટિ નવી તકો લાવશે. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે રોમાંચક સાહસોનો આનંદ માણો. આર્થિક રીતે જોખમ અને તકો વચ્ચે સંતુલન જાળવો. તમારા આરોગ્ય માટે બહારની પ્રવૃત્તિઓ અને પ્રકૃતિ સાથે જોડાણ કરો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ.
આજનો દિવસ તમારા માટે વ્યવસાયિક સફળતા અને વ્યક્તિગત ઉપલબ્ધિનો રહેશે. તમારી મહેનત અને દ્રઢતા ફળદાયી નીવડશે. કાર્યસ્થળે તમારી જવાબદારીઓ વધશે, પરંતુ તેની સાથે માન્યતા પણ આવશે. વ્યક્તિગત સંબંધોમાં પરિવાર અને મિત્રો સાથે મજબૂત બંધનો બનાવો. નાણાકીય યોજના અને બચત પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને યોગ્ય આહાર જાળવો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજે તમારી નવીનતા અને માનવવાદી દ્રષ્ટિકોણ પ્રકાશમાં આવશે. સામાજિક કારણો અને સમુદાય સેવા માટે આ એક શ્રેષ્ઠ સમય છે. વ્યવસાયમાં તમારા અનોખા વિચારો અને નવીન અભિગમ ધ્યાન ખેંચશે. મિત્રતા અને પ્રેમ સંબંધોમાં સમાન વિચારધારા ધરાવતા લોકો સાથે જોડાણ થશે. આર્થિક બાબતોમાં નૈતિક અને સામાજિક જવાબદાર રોકાણ પર વિચાર કરો. તમારા આરોગ્ય માટે માનસિક સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક વિકાસ પર ધ્યાન આપો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક જાગૃતિ અને કલાત્મક પ્રેરણાનો રહેશે. તમારી કલ્પના શક્તિ અને સંવેદનશીલતા ઉચ્ચ સ્તરે રહેશે. કાર્યસ્થળે તમારી સર્જનાત્મકતા નવીન ઉકેલો લાવશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી સહાનુભૂતિ અને સમજણ ગહન જોડાણો બનાવશે. આર્થિક બાબતોમાં તમારી અંતર્જ્ઞાન તમને સારા નિર્ણયો લેવામાં મદદ કરશે. જો કે વાસ્તવિકતાની જમીન પરથી દૂર ન થાવો. તમારા આરોગ્ય માટે ધ્યાન અને કલાત્મક અભિવ્યક્તિ દ્વારા માનસિક શાંતિ મેળવો. પાણી સાથે જોડાયેલી પ્રવૃત્તિઓ તમને આરામ આપશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.